કુકાવાવના લુણીધાર ગામમાંથી એક અત્યંત આઘાતજનક સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈને જાય છે તેવા મંદિરને હવે તસ્કરોએ પોતાનો સોફ્ટ ટાર્ગેટ બનાવ્યા છે. લુણીધાર ગામમાં રાત્રિના અંધકારમાં લગભગ બેથી વધુ તસ્કરોએ એક પવિત્ર ખોડિયાર માતાજીના મંદિર અને સ્વામિનારાયણ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. આ સમગ્ર ઘટના ખોડિયાર માતાજીના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ચોરે કેવી રીતે નિશ્ચિતતાથી ભક્તિના ધામમાં પાપનું કામ કર્યું છે. આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેને પગલે સમગ્ર પંથકમાં ભય અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. લુણીધારના ગ્રામ્યજનો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે ગામમાં સતત વધી રહેલા નાની મોટી ચોરીના બનાવોને રોકવા માટે પોલીસ કેમ નિષ્ફળ જઈ રહી છે? શા માટે રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવતું નથી? New Bharat news police પ્રશાસનને વિનંતી કરે છે કે સીસીટીવીના આધારે આ તસ્કરોને વહેલી તકે પકડી લેવામાં આવે અને આ ગ્રામ્ય વિસ્તારમાં સુરક્ષા સઘન બનાવવામાં આવે.